તારીખ આઠ એક બે હજાર પચીસ, રાણપુર. શેરડી આવી ગઈ છે ભાઈ. હાલો મિત્રો, કાળી શેરડી આવી ગઈ છે, તાજી શેરડી તાજી. શું છે ભારાના ભાવ શું છે?
ભારાના બસો અઢીસો રૂપિયા છે.
બસો થી અઢીસો રૂપિયાની તાજી શેરડી મળી જશે ભાઈ રાણપુરની અંદર. ફૂલ સ્ટોક છે. અઢીસો નો ભારો હિંમતભાઈ લઈ લ્યો.
અઢીસો નો ભારો.
હાલો ચણા આવી ગયા.
કાલની નો કરે, કાલ તને વીસ ગયું. કીધું તને વાયું. કંઈક એમને દેવું પડે તારા કોઈ કેવું હોય તો નથી લેતા.
આવી ગયા ને? ના ના, આવી ગયા. પણ મારું આવવું પડે સંજય ભાઈ, આમ કાઢે રાખો.
એક મારો કરજે. એક લઈ લે, પગલા ઈ મારો લઈ લે.
એસ કેમ કેટલી છે?
સાડા પાંચ કિલો એમ છે હોય કે માની આમાં ચાર કિલો, ઇતિહાસમાં ચાર કિલો.
એકેસમાં ચાર.
કલ્યાણ ધરમસિંહમાં કરજો ભાઈ પાંચ કિલો.
પાંચ કિલો.
કલ્યાણ ધરમસિંહમાં પાંચ કિલો. માલિક ખટકો રાખવાનો હોય.
આમાં તો
આમાં થોડી
બિલ લાવો.
માલ હારો હોય, પૈસા માલ નથી હારો હોય.
પકા ભાઈ લો હાથમાં.
લખી નાખજે. આ બે વાલો લખી.
લાવો. પાંચ કિલો.
હો બે કામ કરતે, ધંધા કરતે.
મરચા, દૂધી, ટમેટા, લીલું લસણ છે, કોબી છે. બનાવેલા હોય એટલા કાઢ નાખવાના.
એવું ના કર્યું, હળા કાઢ નાખો. કોનું બિલ નથી દીધું.
કેદુનું બિલ હતું આનું એ નથી ભરી.
પંદર કિલો છે સુપર. હાલો મઠરી સોળ સત્તર અઢાર જાવ તો અઢાર છે, વીસ રૂપિયા ભાવ ભાઈ.
તમારે આવવાનું.
લઈ લો ને, આમાં સો રૂપિયા થાય ને.
આ લખજો ભાઈ ભૂપેન્દ્ર વાળી.
હવે મારે જવાનું છોકરાને સાંજલા કરવા.
કોને?
મારે જઈ
આ ધીરુભાઈ વાળી, એ ધીરુભાઈ
ક્યારે આવવાનું એમ?
પંદર.
અરે સભાભાઈ તમારે
પાછું
અરે લાખો નંબર વીસ કિલો છે લીલી સુપર જાવ તો વીસ કિલો છે એનું બે પડા.
પંદર તારીખ હાલો ભાઈ, અમને વાત કરવા જાય.
હા લે ધીરુભાઈ ધાર પીપળા વાળી વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ આ
એ કોની તુર આવી?
બે વરસ થઈ ગયા.
પચીસ રૂપિયા ભાવ ભાઈ લખજો ભાઈ.
ઓડી નહીં હો. પછી પછી મારે પાણી વાળવા જાવ.
પાંચ કિલો ભાઈ ઓલી કેન્સલ કરી દો. ભૂપતભાઈ વાળી ભલે પડી મારી
સો કિલો હે, એકસો વીસ નું
બરાબર.
એ વીસ ની કિલો.
જય દુઃખનું નથી કર્યું.
અરે ગીતાબેન દાડા વાળો તોળો, આ રમેશ બાલાનો તોળો આવ્યો. આ દસ નો કિલો.
ભાવા દાદાની તુર શું કીધી?
હે પાંચ કિલો.
કેટલી તુર થી ભાવ દાદા?
તમારું કીધું
આ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ જાવ એકવીસ થયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ જાવ ભાઈ ત્રેવીસ રૂપિયા સમજે.
આ પંદર હું બોલું તો કાકાને જ જવાની, ના બોલું તો કાકા જાવ.
આ પાંચ કિલો કરજો ભાઈ.
પાંચ ઝાલવા
આ ભૂપતભાઈ વાળી આવી. આ ભૂપતભાઈ
પંદર ચાર તુવેર વાત
ન્યા તો જ્યાં જ હોય ને.
કહેવાય જાય છે. હા, અમથા નથી
હા હે એનો સુપર હે કિલો દસ કિલો જાવ દો.
ભાઈ પણ ન્યા તો જ્યાં જ હોય ને,
દસ અગિયાર બાર તેર ચૌદ પંદર.
અમને લગ્નમાં છે
આ હારી ગીતા બેન સોળ સત્તર અઢાર. આ વીસ રૂપિયા જાવ દો વીસ થયા.
તમને લગ્નમાં છે તમારે વેચવાના
ગીતા અણિયાળી વાંધો હાલો. આ વીસ રૂપિયા લખજો ગીતા અણિયાળી.
તો ખોટું ન
છોડી નો હોય તો વગર કીધે આવી.
તો આ તો મારે કેવું પડે.
ચાર કિલો વજન
સંભાળે
ના ના, અમે વાઈટ નો હોય.
મરચા કીધા બેન, મરચા
આપણે સાંભળ આવો ને
બાકી છે ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા.
આટલો ખરાબ જોઈ તો બેન આવે ભરવા દો. હાલ કોની છે ને. હા
આમાં કઈ આગળ થઈ છે કઈ?
હા એટલે હાલી કઈ વાંધો નહીં. ભરતો કાંઈ ભરતું નહીં.
લઈ લે, એક નહીં બે લઈ લે. એક નો આવે, એક એક નો આવે. લઈ લે
ખાલી દાઉદના મરચા હિંમત વાળા ખાલી દાઉદ માં અઢાર. હાલ ભાઈ રીંગણા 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 રીંગણા.
તાર મરચા
તમારા નાયકા પાંત્રીસ રૂપિયા
નહીં તમતર વધારે નહીં આવે તમતર.
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
કાકા નાનો હા
અરે રિયાજ અરે મરચા લેવાના તો અરે લાલભાઈ. આ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન. આ ધીરુભાઈ વાળા હો સંજયભાઈ, ધીરુભાઈ ઉમરાળા.
હા
હા, એ દાદાનો છે. ઓલા દાદા હતા
હા દાદા પંચાવન થયા. છપ્પન એટલે ભાઈ રિયાજ ખાલી પંચાવન થયા રિયાજ.
ઓલો હતો એ આવ્યો બાકી
હાલો
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ.
હા
દાદા સાઠ થયા ગુલાબી એકસાઠ બાસઠ
દેખાય
વાહ
દાદાભાઈ ત્રેસાઠ ચોસાઠ પાંસઠ સિત્તેર સિત્તેર એમ છે.
સિત્તેર
બોલા
લઈ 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 લેવા દે, જેટલા લેવાય લઈ લો.
હા લઈ લો જલ્દી.
બાકી હું લઈ લેવાનું, લઈ લો.
પણ લેવું હોય
એક હિતેશ એક હિતેશ એક છગન એક છગન એક વિજય મારણ પર એક વેજલકા મહારાજ.
પેલા લેવાનું તારે લાલા, લેવું તમારે લઈ લો. હું તો લઈ જ લેવાનો છું.
લેવાનું તમારે
આ બે એક લાભ ને દે.
એ ધુઆ છે આપણે મોઢેથી આવો.
એક ખાલી ચૌદ, એક ખાલી ચૌદ થઈ ગયા છો.
પણ આપણે ક્યાં વાંહે માર્કેટ કરીએ? આપણે કોશિશ કરી જ નહીં.
ધાણામાં મારે કોઈ જ છે.
અમુક વસ્તુ હરાજી કામ
સિત્તેર હું દવા કરી તારે ઉતારવા જાવું સિત્તેર માં
હા,
એક હરિયાળીમાં
હરાજી
સિત્તેર સિત્તેર માં જવું તારે ઉતારવા જવું જબલું
દૂધી અને ભીંડો કરજો હરિયાળી, દૂધી ને ભીંડો. હવે રવૈયા આખા બનાવવાના એડિયા.
મોંઘું મોંઘું કાઢી નાખે, ભલે
લઈ લો હારા મત ભલે.
વાહ રીંગણા વાહ.
ભાવ ન હોય ન હોય,
ત્યાં લખજો સાડા આઠ કિલો.
સાડા આઠ કિલો કેતનમાં લખજો.
ચેતન માં કરજો, ત્યાં લાભબેન માં કરજો.
એ
એટલે લીધા લીધા લઈ લો આપી હા,
હાલો, આ લેવા જા લઈ લો, પણ બીજા છે.
એક કોપી લખજો ચેતનમાં.
અને આ મરચું સાડા આઠ કિલો.
વજન નથી, વજન નથી, ડાયરેક્ટ જ લઈ જવાની.
સિત્તેર ઉધડું
પાંચસો
હા, બિલ પમદી વાળાને બિલ આપો, ખેડૂત હાલો આપણું.
હાલ ભાઈ, આખા આખા બનાવવાના લેવા હાલ ને ભાઈ.
ઊંધિયાના હે, ઊંધિયાના.
આ વીનું જબલું છે, વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ
રો ઘડીક
હમ
ચાલીસ
એને ચાલુ ચેતન
પૂરું થાય એટલે કાઢી દઉં.
ચાલીસ થયા.
ચેતન તારા લખે.
વજન કરવા
આના પચીસ
એનું લણ આવે ને આ ભાવ શું આવે જોવા.
આઠ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ એક ચારસો દસ
હજુ થોડાક તેર પછી
અમુક આ બધી વસ્તુનો ભાવ
આ ચારસો દસ ચારસો કેન્સલ
તેર પછી
કેન્સલ કરી નાખ્યું તમને.
પ્રકાશભાઈ, રીંગણા કોના હે?
ઓલો આ ધીરુભાઈ વાળા છે, પચાસ નું જબલું થયું.
અરે રીંગણા કે ને
અમુક ચાલે સારું.
દાદા પચાસ આખા બનાવો. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન દાદા છપ્પન સત્તાવન સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ
કેન્સલ કરો, ચારસો કાઢી નાખો. કોબી એટલે મરચા બે દસ રૂપિયા.
છૂટા હે તમારી પાસે?
પાંસઠ છાસઠ સિત્તેર
હો બસ આવો
મારા પાસે છૂટા નથી અત્યારે, પ્રકાશભાઈ પાસે
એકોતેર તોતેર પંચોતેર પંચોતેર એમ છે.
હવે ના આવે, હવે ખૂટી
એક કૂપન લખજો, એક એમ છે લખજો. આ કિરીટભાઈ વાળા રીંગણા, સંજયભાઈ કિરીટભાઈ વાળા.
હાલ
વાહ ભાઈ વાહ, ગુલાબ.
બાબી મરચા બે ભાઈ કેતન રોકડા કરજો.
હાલ ભાઈ પચાસ નું ઢબલું.
કરી નાખ.
હવે તમે પચાસ સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર એંશી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી ચારસો પંચ્યાસી થયા છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું સો
એટલે પૈસા બે
રેડી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર એકોતેર ગણપત કેરિયા, એકોતેર રૂપિયા ગણપત કેરિયા.
બીજા લેવા છે લઈ લે લઈ લે.
કિરીટભાઈ વાળા હતા, કિરીટભાઈ વાળા
હા હા,
મારી બે કોબી અને ડુંગળી મૂકી બે પૂળા.
એ બધું અહીંયા મને ના ખબર હોય. બિલ લેવું ચાલો, આ એક કાઢેલું પડ્યું છે, ઓલું હમણાં કરી દઉં.
રીંગણા સંજયભાઈ. હાલે વી ની ડબલી આ પચાસ રૂપિયા.
પચાસ ગયા પચાસ.
ખાલી કોબી એક ડુંગળી પૂરો રાખ્યો, એક રાખ્યો.
પંદર પંદર લઈ લો, પંદર ના કિલો. ત્યાં લખજો
હા બસ, આ લખજો તેર કિલો
પંદર રૂપિયા
પંદર નહીં કરવાનું
પંદર લખો ને ડબલીના.
વીસ રૂપિયા. આ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર.
તો બિલ શું બને પમદી વાળા?
ભાવ
એ આવી નથી, બીજી મારી લઈ.
પછી આપણે ક્યાં સમજે છે, આપણે કેવી તા. હા, બરોબર થાય છે. અમુક વસ્તુ બરોબર નથી થતી.
બે કેતન, બે જેઠો, ચાર એમ છે. આ મૂકી પેલા તારું આવી જાય
બકાલું હજી વધારે આવે. કઉ છું સમાન. હા, હજી વધારે આવે. હરાજી વગર તારે
બે આવે એક. કઈ વાંધો નહીં, હાલ ભાઈ ભરથું ભરથું ભરથું.
બે કોના પીતાંબર?
આ પીતાંબર વાળા હાલે તારે લેવાના વીસ નું જબલું થયું. આ વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ. હાલે ગલકો ત્રીસ નું જબલું થયું.
બિલ લેવું રમત કાઢો. હા, એમને કહું લેવું તો ખેડૂત આમાં
ખેડૂત બિલ સીમાં છે?
પગનો આજે પુલો જેઠામ નંબર જેઠામ નાખવાનું બાકી રહી ગયું.
સરસ સુરા ભાઈ.
આપણો કાલ ઘણા લઈ ગયો હતો
હા, તો જેટલા કરી નાખજો.
આ પચાસ ટકા
ને કેટલા હે?
ગ્રીન તમારી.
એકસો સિત્તેર.
અરે યુવરાજભાઈ, ભરતું લેવાનું હોય તો આ પચાસ નું જબલું થયું.
હાલો, એકસો એંશી જમા કરો.
પચાસ ગયા.
નથી છૂટા. એકસો એંશી જમા કરો.
અરે રીંગણા રીંગણા રીંગણા
હમણાં હાલ, હમણાં આપું.
હા, સગન ભાઈ છૂટા જોઈ લઈ લો, ઢગલો છે.
હાલો,
નથી થાય હવે.
ચાર પાંચ પાંચસો લાવવાનું.
ઉધડું દઈ દીધું હે કે?
કે લઈ લો તમારે જેટલા.
હાલો હાલો, આને હે હે હાલો,
તમને પેલા હાથ કર્યો તો તાવડે કરીને ભાઈ ગયા. અરે
હે,
હાલો, દસ મારતા હોય તમે
હા, એ કાલ હા
લખી નાખે. લાવો એકસો એસી.
અરે કલ્યાણભાઈ, રીંગણા રીંગણા રીંગણા.
આપણે એક હજાર માં બાકી છે થોડાક ઉપર. તો હાલો જો તો આપણે
આ રીંગણા કેટલા? એકસો તેર માં ગયા હમણાં.
આમાં કરજે આપણે સગનમાં પચીસ કિલો.
હા,
એકસો ને સોળ
રીંગણા લેવા હોય તો સાઠ નું જબલું
એક એંશી સંજયભાઈ રેડી.
તારે લેવાનો તો
હા, એ તો
મૂળા લખ દેવામાં લાગે મૂળા મૂળા વાળા
લેવા એવું છે ભાઈ ને મરતા તોડી નાખે.
હાલા, સો રહેશે આજના રોકડા.
બિલ મારે ખોઈ ગયું છે, તમે આપ્યું હજાર રૂપિયા ઉપર છે.
વાલો લખ્યું,
હાલો, હજાર જમા કરો.
વાલો નથી કે વાલો
પક્કાભાઈ ના હજાર છે ને
ગણિત લોકો
ભાઈ નો હજાર આવે કમ
સાઠ નું જબલું, સાઠ નું જબલું થઈ ગયું.
ગણો.
પીતાંબર વાળો સાઠ રૂપિયા લખજો કુકામાં.
એ નહીં, ઓલી હા આવે માખણ આવે.
હજાર રૂપિયા.
હાવ આપણે મોડું ક્યાં
એ લઈ લે તો પચાસ નું જબલું ખાલી લગા જાવ તો પચાસ નું જબલું.
બહુ એક ત્યાં જવા તમને
લખ પચાસ પચાસમાં
પચાસ રૂપિયા એમ છે. આ પાંચે પાંચ લોકો એમ છે, પચાસ પચાસ રૂપિયા
અમારે લેવું
શું નામ આપણે?
લેવો તેનો કને
કાકા ભાઈ
ઓલું સાઠ નું જબલું
મોડે બાબા કદાચ એવું લાગે કદાચ પાંચ પછી દેવાનું રહેશે.
ત્યાંથી થઈ જાય તાર.
વાંકા વળતા લેવા વાંકા કરે લેતા નથી તારે.
ચાર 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 એમ જેમાં કરો ને કુકામાં કરો. એ હાથ હતા ને બે ઓલા કોને આપ્યા છે?
મને કઈ ખબર નથી,
એ લીંબુ જ્યાં જવાનું છે હોય તો લીંબુ લેવાનું.
અમારે જમીનના પાંચ પાંચ વીઘા આવે.
પેલા બે કો ખબર, બે રીંગણા કોણ લઈ ગયું? હા, છ એમ જેમ કરી નાખો.
હા, જમીન
એકસો ને છવ્વીસ મારે ચારસો અઠ બિલ, મારે ચારસો અઠ પૂરું લઈ લો, સો રૂપિયા આપી દો
હું લાવ્યો
તારે જોવા મોકલ્યો તો જ્યો તો.
થેલી.
એટલે મને કઈ ખબર નથી. છ તમને આપવાનું એમ ને?
હા, એકસો છવ્વીસ નું બિલ હે ને.
અમારે
ચારસો ને અઠ્યાવીસ ભારો છે ભાઈ.
એટલે લીલું લસણ, લીલું લસણ.
હાલ ભાઈ, લીલું લસણ, લીલું લસણ. હાલે ઇન્દુલા હરિયાજ
કઈ તારીખે? તારીખ કઈ ને?
હૈનુસ હૈનુસ. હલો નરસિંહભાઈ,
અને હારો માલ.
આ શું કહેવાય? મોબાઈલમાં જોઈએ.
મારે
ભૂલ ભૂલ
અરે
મારે ભૂલાઈ ન પડે અને યુટ્યુબની અંદર અપલોડ વીડિયો કરવો.
હા,
ગમે એને ભાવ પૂછવો હોય તો એ અહીંયા જોઈએ.
હા, સાડા આઠ કિલો ટમેટા લખજો ધ્યાન જેમાં.
એમાં આપણે ક્યાં
હવે લસણ લેવાના જ આવતા આમ તો ઓરો આવતો જ આખો ટમેટા
બે ત્રણ મગજ હારે રાખવા
એ નાખી આમાં શું તું બધા કઢી હલાવે
લઈ લો, લાગ્યા પકડવાના હે. હા ભાઈ, સાડા તેર કિલો ભક્કા ભાઈમાં ટમેટા લખજો.
લઈ લો ને, સારું છે ભાઈ.
આજે આજે
સવારનું કીધું તો એને લેતા. હા, તમે કીધું લઈ લો હવાના, તો આટ જ મારી મારી કરે
હા, હવે બહુ તમે કરી હવે. આ કુકામાં લખો તેર કિલો, તેર કિલો કુકામ કરો.
થઈ ગયું.
સવારે હાલે.
છે. કેમ તમારા
આ જાવ ભાઈ, અરે બધા લસણ લેવાના લીલું.
દસ દસ ના શેર વેચતો તો કોઈ જ ન જાય એવી ખબર પડે કે નહીં?
એ કાળિયા, હાલ ભાઈ, દસ નું કિલો, આ પચાસ નું
પચાસ
ઓહો,
કિલો, સો નું કિલો, એક જાવ ભાઈ, એકસો એક નું કિલો થયું.
એક કે
બે,
બે
લસણ છે કે ડુંગળી?
ત્રણ, ચાર, આવું હે.
દસ તું જોઈ દો દસ કે.
લીલું લસણ.
હા હા,
આ એકસો દસ, અગિયાર,
અગિયાર
ઈ
વીસ, એકસો વીસ નું કિલો, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ,
ભરતભાઈ, હું ટાઈટ ન હોય તો તમે ઘરે જાઓ.
ના તીન જવાની હાલ.
પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકસો પચાસ યાર, એકસો પચાસ એમ
એ ચાની ચા ન પડે વાત શું કરે? ટાઈટ નથી હોય એમાં ટાઈટ ન હોય તો ધ્યાનમાં જ આમ તો સીમી મોટથી રહેતા હતા ગામ બહાર રમતા છે કે નહીં?
હવે કાકો કાકો નહીં
છે.
નો હાફળે અત્યારે
અઢી કિલો,
દોઢ
મળી ગયું છે.
અઢી કિલો થયું.
કિલો, દોઢ દોઢ કિલો, દોઢ. આ ભીંડો કોનો સંજય? બે ભેગા એક નોખા હે.
અલગ અલગ અર્જુન સંજય.
હા, તો હું તો હાલ ભાઈ, ભીંડો, ભીંડો, ભીંડો.
તે મોટો કરો કે આને હવે ખેંચો નીચેથી.
કેતા રામ શું કે
હા હે, હાલ ભાઈ, લેવો જાય ભાઈ.
ભીંડો લસણ ગયું
આઈટમ આવ્યો રિયાજ.
એકસો પચાસ રૂપિયા લીલું લસણ.
હાલ ભાઈ, ત્રેવીસ નો કિલો આઈટમ આવ્યો, આઈટમ આવ્યો, આઈટમ.
ભરતભાઈ ક્યારેક બોલો.
હાલે ભીંડો સુપર.
દાદાને ગમલો ક્યો ધ્યાન રાખો, આને કરીને કે આવતા રહો ઘડી.
હા, હિતેર નું જબરું.
કોનું હે?
શું થયું ભીંડો?
રોકડા પૈસા સિત્તેર રૂપિયા લે હવે. હું થયા
કોરું કાગળ કેમાં છે?
હા,
કોરું કાગળ.
એ આ આપે પડીને આપે
એ ભૂકા લઈ લે ભાભી, સિત્તેર નું જબરું.
હાવ નીચે.
દેવા દેવા દેતા પાંચ દસ હજાર ન લેવાય તો જાઓ.
હા, ત્રેવીસ નો કિલો માંગે છે. હા, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ,
તરીકે તરી
તરીકે
બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ.
આપણે લખી નાખી બધું આપણે
બધા એક જ છે ને ભીંડા?
આની વાત છે બીજાની. આ છત્રીસ છે, જાવ તો છત્રીસ કિલો છે. સાડત્રીસ, જાવ તો છત્રીસ, સાડત્રીસ છે, સાડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ,
એમાં
ક્યાં
તેતાલીસ એમ છે. આ તેતાલીસ નો કિલો લખજો એમ છે.
અડી જાતો નહીં.
ત્યાં ત્યાં ઉભો રહી ગયો.
આઠ આઠ કિલો આવડો બીજો આવે તો એ માયલો.
ઓરો નો આવતો ટાઈટ નો ટાઈટ નો
હાલો ભાઈ, આને બેતાલીસ, બેતાલીસ નરસિંહભાઈ. આ લખજો ભાઈ ચાર કિલો. આવડો અણિયાળી વાળો આવ્યો.
એ તમને જ આપી દીધું.
કાંઈ વાંધો નહીં, વી ભલે ફરી.
પછી ભાઈ દિવાળી પહેલા ભાઈ.
આ ચાલીસ નો કિલો. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા યુવરાજભાઈ.
હા,
આ લગતો પિસ્તાલીસ યુવરાજભાઈ, પોણા ચાર કિલો.
આ લે.
બીજો ઇન્ટરવ્યુ
આ પેલા સામાન વાળો કિલો આવ્યો ભાઈ. હાલ ભાઈ દસ નો કિલો. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ જવાનો ભાઈ. અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા એક વાર જાવું.
હવે ભાઈ બજાર પૂછે જવા દે.
અઠ્યાવીસ રૂપિયા એક વાર જાવો. આઠ કિલો. હવે નાઈટ ઘરમાં હાલ ભાઈ દૂધી દૂધી. હાલે રિયાઝ લેવાને તો વીસ નું જબલું થયું.
પચાસનું કે
આ પચાસ રૂપિયા જાવ તો પચાસ રૂપિયા સમજે. આની વાળી દૂધી સંજયભાઈ. હાલ ભાઈ દૂધી દૂધી. અરે મેમા દૂધી લેવાને તરીનું જબલું થયું મેમા સુપર. અરે ઇન્તુલા, આ
પાંચસો
પણ બે જણે હેઠો.
મુકલા,
હા લે મારશે હવે.
અરે આકા,
પૂરો માલ પર બિલ કાઢ દઈ.
આ નરસિંહભાઈ.
તું આજે લાયો હો ત્રણ ડબલા જોઈએ ને.
હાલ ભાઈ લેવાના તરીનું જબલું થયું.
બહુ કુણી હે.
આ તરી રહ્યા જાવ તો જો પાણી એના કોણ.
અમને કઈ ધોઈને લાવતા થોડીક એ ધોઈને લાવશું ભાઈ હવે.
આ તરી જબલું જાવ તો, આ તરી છે જાવ તો.
તારે કે જોવા તો અલે જાઓ ધ્યાન.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ.
ચાલી કે આ ચાલી
ચાલીસ ચાલીસ. એક કૂકો, એક આમ છે, એક આકુ, એક કૂકો, એક એક કૂકો, એક આકુ.
એ હલાવી તો
તારે તારે લેવાનું એ મહેમાન, તારે લેવાનું તારે જબલું. આ તારે તારે લખજો એમ કેવો.
પડ્યું પડ્યું ન કરાય, વેચું કહેવાય.
એટલે મૂળા તમારે લેવાના છે. આ વાલો દેખવાની છે.
કોની લખી હે કે લખતા જ નહીં?
વાલો લેવાના તો તમારે આવવાનું મુનાભાઈ તો શું મળે?
તો ના નામ તો લખાય તારે, નહીં વાંધો આવે.
હા, વીસ ની કિલો તુવેર. હા મુનાભાઈ, તુવેર વીસ ની કિલો. આ જાવ દો. આ દસ ની કિલો નાખો બે. દસ ની કિલો અહીંયા. આ લગભગ બે ભેગી એક મળતી સંજયભાઈ.
બે ભેગી જ છે એલા.
આ દસ ની કિલો લખજો કૂકો.
પેલા દવામાં કિલોમાં શું ને એક તો એક લઈ જાઓ,
દસ ની કિલો હવે એક લઈ જાઓ. એક તો એક લઈ લો. બે એક જ છે, ઢબલું નોખું એ ખાલી.
બે હારી જ છે. મરચા મૂકી એટલે મરચા
આ ભાલા ખોલ કિલો હાલે મરચા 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 ઓય ટુડે મરચા મરચા મરચા.
અરે ઈતુ, હાલ ભાઈ, મરચા મરચા. અરે અક્કા, અરે રિયાજ,
આઠસો દસ. એટલે જબલું છે, આ ગમે તે જ રાખ. એટલે મૂકી દો.
હા, તમારે મરચા લેવા નહીં તો.
કે છે જબલું આપણે.
મરચા લઈ લો ને હવે તારે.
હાલે આપણા મરચા લે મરચા. ઓય મરચા મરચા મરચા.
અરે લાલભાઈ, મરચા લેવા સુપર.
એમાં ટમેટો એમને આપ્યું ને.
આ તમારું ઉતારો એ અમારામાં લખી નાખજો. તમે તો સાડા પાંચ કિલો ઝીણે હતી.
આ ચેલા ને?
સાડા પાંચ હતો ને.